જય શ્રી કૃષ્ણ, જય ચંદ્રભાગામાં. મિત્રો, આપનું સ્વાગત છે આપણા ધર્મ અને આધ્યાત્મિકતા ભરેલી ચેનલ પર. આજે આપણે વાત કરીશું સનાતન પરંપરાઓ અને તહેવારોના આધ્યાત્મિક ઊંડાણ વિશે. નવરાત્રિ. નવરાત્રિ માત્ર ગરબા કે ઉજવણી માટેનો તહેવાર નથી, પણ એ માતા દુર્ગાની નવ શક્તિઓની ઉપાસના છે. આ 9 દિવસ ભક્ત પોતાના મન, વાણી અને કર્મને શુદ્ધ બનાવે છે. નવરાત્રિ એ અજ્ઞાન પર વિજય અને આંતરિક શક્તિના જાગરણનું પ્રતીક છે. દિવાળી. દિવાળી પ્રકાશનો તહેવાર છે. એ આપણને શીખવે છે કે અજ્ઞાનનો અંધકાર દૂર કરીને જ્ઞાનનો પ્રકાશ જીવનમાં પ્રગટાવવો જોઈએ. દિવાળી એ માત્ર દીવા કરવા કે ઉજવણી કરવી, ફટાકડા ફોડવા એના માટે જ નથી, પણ દિવાળી આપણે ઘરમાં પ્રકાશ કરવો, મનનો અંધકાર દૂર કરવો, ક્રોધ, લોભ અને મોહને દૂર કરવાનો તહેવાર છે. એકાદશી. એકાદશી માસમાં બે વખત આવે છે. આ દિવસે ઉપવાસ કરવાથી શરીર શુદ્ધ થાય છે અને જપ તપ દ્વારા મન શાંત બને છે. એકાદશી એ ભક્તિ અને સાધનાનો વિશેષ દિવસ છે. શ્રાવણ માસ. શ્રાવણ માસ ભગવાન શિવનો અતિ પ્રિય માસ છે. આ માસમાં ભક્તો કાવડ યાત્રા, અભિષેક અને ઉપવાસ કરે છે. શ્રાવણનો સંદેશ છે ભક્તિ, સાધના અને અંતરાત્માની શુદ્ધિ. શ્રાવણ માસ મારો પણ અતિ પ્રિય છે, કેમ કે શિવજી આપણા બધાના ખૂબ આપણને બધાને ખૂબ ગમે છે. મિત્રો, આપણા સનાતન ધર્મના દરેક તહેવાર પાછળ ઊંડો આધ્યાત્મિક સંદેશ છુપાયેલો છે. તહેવારો માત્ર ઉજવણી માટે નથી, પણ આત્માને શુદ્ધ કરવા અને પરમાત્મા સાથે જોડાવાનો એક માર્ગ છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, જય ચંદ્રભાગામાં.